હું એક કારનામા કરીને બેઠી હું. પણ મમ્મી, કેટલા લોકોના મમ્મી આવું કરે? મને પગમાં લાગ્યું છે, અહીંયા હું પડી ગઈ હતી. હાલો મિત્રો, તો સ્વાગત છે ફરી એક આપણા નવા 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 બ્લોગમાં. જય માતાજી, મહાદેવ હર બધાને. તો તમને બધાને તો ખબર જ હશે કે ગઈકાલે અમે બધા ગયા હતા સારણપુર અને પછી રસ્તામાંથી એક જ મંદિર લીધું હતું. કેટલા આપવાનું કડુકા, બીજું એક લેવાનું હતું, પણ એ અમારે બહુ આખું પડી જતું હતું અને એટલી વારમાં અમે ઘરે વાપસ આવી જતા હતા. એનું આમ રસ્તો થતો હતો અને ઘર પાછું આમ થતું હતું. પછી કીધું કે ઘરે વયા જાય, થાકાઈ ગયું હતું. સવારમાં વહેલા ઉઠ્યા હતા બધા. અને અત્યારમાં પોરમાં બધા શેરડી લઈને બેસી ગયા. સમજો
આયા થાઠો હે.
ભૂમિ ભૂમિ મોરી દે અંકિત મીરુને, એમ ન મોરાય. ઉઠી ઉઠીને સીધે. અને અત્યારે જે વાગવામાં થયા ખાલી 9:30 અને અત્યારમાં જો.
આય જો.
હા.
બધી મોર હું તો જાય છે ખાવ.
હા, અંકિતા અંકિતા મસ્ત રીતે ખાઈ છે.
આય જો.
એમ નો ખવાય.
શું?
આ શેરડી.
એમ ખાવાનું જ. હા.
તારથી તૂટતી તો નથી.
જુવાનો એનો રસ.
દાંત પડી ગઈ.
દાંત ન પડે. એ રીતે ખાવાની હોય, તૂટતી જ નથી. એમાં કીડી છે.
ક્યાં?
ચડી ગઈ છે હાથા.
આ મૂકી છે ને.
ચમ દેખાડું?
લાઈ તો.
ના, જો દેખાડું.
તારો દાંત ન પડી મારી ગોળા.
પડી ગયો તો.
લાઈ તો હુપડું દે તો. અત્યારમાં પોરમાં શેરડી ખાવા બધા લાગી ગયા તો હું ખાઈ લઉં. મેં હે ને બહાર હું ફોલીને આવી, પછી મેં કીધું હું બ્લોગ ઉતારી લઉં, બરાબર ને અંકિતા? અંકિતા એક પરફેક્ટ રીતે ખાઈ છે. હું ને અંકિતા.
ચાલો જાઓ. હા. હું ચપાતી નથી મારે આવું કરી ગોટો.
પણ મારાથી એમ મોટું બટકું તોડાઈ ગયું, થોડુંક જ નાનકું તોડવાનું હતું. આના તો મારી મમ્મી મોરી દીધી. આમ જો દેખાડો તો. હવે આમ જો આવડા આવડા કટકા કરી દીધા. કેવી હે ડીમુ?
શેરડીનો રસ મીઠો છે.
આમાં ડીમન શેરડીને રસે બહુ ભાવે કા?
હા, પેલા મને નતો ભાવતો. મને ભૂમિ દીદીને પેલા નતો ભાવતો, એ મન ભાવવા માંડ્યો ને ભૂમિ દીદીને નતો ભાવતો.
એને ભાવે જ નહીં શેરડી. અત્યારે એક ફોયલી જેવી કે જેરી એક બટકું ખાધું તો કે મને ન ભાવે.
હા.
તો તને ભાવે હું?
જો.
શું ભાવે?
એની
લસ્સી.
જો, એની મેં લીધી.
મીરું આમ સામું જતો શું કરે?
મોરું.
લાઈ મેરે ગોટકા કર દે.
સારું હાલો.
લાગી જાય એવું લાઈ.
શેરડી ખાઈ લ્યો. તો જો મિત્રો, અત્યારે મસ્ત મજાનું બપોરાનું ટાણું થયું ને આજે બપોરામાં બહુ મસ્ત મજાનું બનાવેલું છે. આજ બપોરામાં બનાવેલું છે, સોરી, તાવો અને ચાપડી, એટલે શાક ને ચાપડી.
તાવ.
એટલે ઈ તાવો ચાપડી કે શાક ચાપડી, હાલો તાવો ને ચાપડી તો આને જ કહેવાય ને. આને તાવો કહેવાય ને ચાપડી એ કહેવાય. એટલે આ ચાપડી અને આ હે આપણું મસ્ત મજાનું ઊંધિયું, જો આમ ગોળી નાખીને હોય એકદમ મેથીની, અને સરસ મજાનું આમાં મિક્સ વેજ જોઈ શકો છો. એમાંય મારી ફેવરેટ એમાં હોય મેથીની ગોળી વાળી હોય ને, ચણા લોટ ને મેથી ખાંડ ને લીંબુ ને બધું નાખીને ગોળી બનાવેલી હોય, તો એ ગોળી મારી ફેવરેટ છે. ને બાકી જમવામાં જો ડુંગળી છે, મરચાં છે, અને આમાં આથણું છે કેરીનું, અને ભૂંગરા છે.
મરચા, પાપ, ભૂંગળા, ભૂંગળા.
પાપડ હતા નહીં એટલે ભૂંગરા, છાશ, મસાલો, વાટકા છે ખાવામાં.
આ લીંબુ લઈને વહી ગઈ.
અને આ આપણી ચાપડી.
એ લીંબુ લઈ ગઈ.
આ જો આ છોકરી ડીમ્પુ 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 લાઈ હું કાઢ, લાઈ લાઈ, હું તને નીચે મોઢામાં દે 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 દે.
લીંબુ ખાવા રાખ્યું તું. લે હું નીચે દઉં તારા મોઢામાં. દીપુ પ્લીઝ યાર, પ્લીઝ.
ખોટી હે. લઈ આ ગદા મારું એક ઓલી.
મારે તને મારો હાટું છે.
તો જો રમકડામાં મેં ખાલી એક લીધેલી છે આ ગદા, બીજું તો કાંઈ લીધું નથી ડીમ્પુને મારવા હાટું, કારણ કે સારંગપુર ગયા હતા ત્યાંથી આ એક વસ્તુ એવી લીધી છે.
ડીમ્પુ મારો
બાકી તો જો આ ખોલ ઊંચું કરતા
સારું દેખાશે.
જો આવડું આ કાંડું લીધું.
જોઈ શકો છો મારે.
આ કાંડું અમે ઈ સ્ટોરમાંથી લીધું. બધાય આગળ છે જો
ડીમ્પુ તારું દેખાડ.
જાય ગયા બધા આગળ.
લાલ પીળું.
લાલ પીળો ઈ કાંડા અને એક આ ગદા, બીજું તો કઈ લીધું નતું. એને પ્રસાદી હતી, બીજું તો કઈ હતું નહીં. અને એક ઓલું શનિદેવનું પૂતળું લીધું હતું બીજ, અને પછી તો બીજું કઈ નથી લીધું. આ જો હજે નથી લીધું નથી લીધું કરીને કેટલું લે.
ઊભી રહે, હું બતાવીશ જો.
આ જો એક આ કિચન લીધું છે, જો
આ હે ને અણી દાર આ જો આ રહ્યું ને.
આ કિચન લીધું છે અને એક ગદા લીધી છે. આ બે રિક્ષા હાટું છે.
આ બે રિક્ષા, આ રિક્ષામાં ટીકાણો અને આ રિક્ષામાં ચાવીમાં રાખવાનું. આ રહ્યું ને આ અણી દાર મેં હાથમાં ભરે તો લાગી હતી.
આ રિક્ષાની ચાવી હાટું. એટલું બધું ન હોય.
આ જો લાઈ
આ
લાગ્યું ને.
લાગ્યું. તો આ બે વસ્તુ ઈ એટલે ખબર નહીં, નથી લીધું નથી લીધું ને આટલું બધું લઈ લીધું, ઈ કઈ ખબર નહીં. ઝીણી ઝીણી જ વસ્તુ લીધી, બહુ લીધી નથી. રમકડામાં તો ડીમ્બુ બેન હાટુ એક જ લીધું, બીજું તો કઈ નથી લીધું.
રમકડામાં હું લીધું છે?
અને બાકી આ રિક્ષા હાટું લીધું છે બે. કેમ?
ફોન નથી લીધો આઈફોન 15?
હા જો એક આઈફોન લીધો છે. ક્યાં
નંતો.
આઈફોન ક્યાં તારો?
આઈફોન દેખાય તો? હાલો તો
મેં કે આઈફોન 15.
હા, ડિમ્પુનો આઈફોન લીધો એક. સોરી ભૂલાઈ ગયું મને. રમકડામાં બે વસ્તુ લીધી છે, એક ગદા અને એક ડિમ્પુનો ફોન. હવે જડતો નથી અત્યારે, એને ખોઈ વાયરો પછી દેખાડું તમે. જમવા બધા બેસી ગયા, મસ્ત મજાનું જમવાનું હોય તો જમી લઈને પછી મળવાનું. તો જો મિત્રો ફાઇનલી અત્યારે મેં વારું કરી લીધું ને વારું કરીને હું બ્લોગ સ્ટાર્ટ કરું છું. અને અત્યારે હું એક કારનામા કરીને બેઠી હું અને એ જો આવી રહ્યું, મને પગમાં લાગ્યું છે, અહીંયા હું પડી ગઈ હતી. આમ પગથિયા અમારે અહીંયા સીડી રે, અહીંયા રહ્યા ને અહીંયા ઓલા નવા રૂમમાં ઘરથી અહીંયા ઉતરવાના, તો ત્યાં હું હે ને ધલિંગ ધરણ લાડવો ખાઈ લીધો. અને લાડવો ખાધો એટલો મને મીઠો લાગ્યો ને મારા મમ્મીએ મને એટલા ખારા થયા, એટલા ખારા થયા ને કે વાત પૂછોમાં. હજે હે ને યાદ આવી જાય ને એ તો હજે ખારા થાય જાય. તને દેખાતું નથી, તું આંધળી હું, તને જોઈને હલાતું નથી, તું તારા શરીરનું ધ્યાન નથી રાખતી, અને ઓલું ને ઓલું ને ઓલું ને ઓલું વગેરે વગેરે કેટલું બધું સાચી વાત. અરે યાર, જ્યારે યાદ આવે ને મને લાગ્યું હતું 5:30 વાગ્યાનું, 7:30 વાગ્યા સુધી તો મારા મમ્મીનું કન્ટિન્યુઅસલી ચાલુ જ હતું. તારું આમ ને તારું તેમ ને ફલાણું ને ઢીકણું ને કેટલું કેટલું કેટલું. બસ મને હે ને ખાલી હે ને દાંત જ આવે, બીજું કાંઈ થાય નહીં અને બીજું કાંઈ કરી ન કે આપણે. અને આમ જો અહીંયા લાગ્યું હે ને અત્યારે હે ને મને અહીંયા પાટો, સોરી, ટીપ ચોપડી દીધી ને ટીપ ચોપડીને મને કોથરી પહેરાવી દીધી હે. મને હે ને અહીંયા એટલું આમ હોજી ગયું હતું, અહીંયા હોપારી જેવું હે ને, આ આપણી ઘૂંટી હોય ને એવી ઘૂંટી અહીંયા બીજી થઈ ગઈ હતી, એટલું ઉપસી ગયું હતું અને એટલો હોજો ચડી ગયો હતો. અને પછી અને કેટલા લોકોની હારે, કેટલા લોકોના મમ્મી આવું કરે. મને હે ને પછી ટીપ ચોપડાવી, પછી પરાણે કોથરી પહેરાવી અને પછી તો એ ખારું થવાનું ચાલુ જ હતું. એટલે કેટલા લોકોની મમ્મી આવું કરે છે જરા કમેન્ટ કરતા આવજો મને, કારણ કે મારા મમ્મીનું તો એવું ચાલુ જ હોય, ખારા થતા જાય, ટીપ ચોપડાવતા જાય, પરાણે કોથરી પહેરાવે અને પાછા પૂછે હોતે હો દુખે હે? હું કહું કે હા દુખે હે થોડુંક. એટલે બહુ દુખે હે કે આમ થોડુંક થોડુંક? એટલે થોડુંક થોડુંક દુખે હે. પછી થોડીક વાર મૂંગા થઈ જાય. તો દવા બવા લેવા જવાનું કઈ છે, બહુ વધારે નથી દુખતું ને? એટલે એવું મારા મમ્મીનું ચાલુ ને ચાલુ છે. અત્યારે 9 વાગ્યા છે અને 9 વાગ્યામાં જુઓ તમે, અત્યારે હું અત્યારે જો જસદે બેઠી ને મારી મમ્મી મારા સામે જ ઊભા છે. મારા મમ્મીને અત્યારે બોલું બ્લોગ બંધ થાય ને વયા ગયા સાઈડમાં. અને બસ જો મને દાંત જ આવે, બીજું શું કરું, મને દુખે છે ને દાંતે આવે. અને મારા મમ્મી તો ઠીક, પણ હારો હાર ભૂમિ, અંકિતા બધા હેલી દુખે હે તને, આમ અડે હો અને દબાવીને, એ વધારે દુખતું નથી ને, ફ્રેક્ચર નથી થઈ ગયું ને, આમ મતલબ આજે આવ્યા જોયું ને તમે, અહીંયા જ ઊભા તમારા સામું. તો બસ હવે હાલો, મેં કીધું કોથરી છોડું તો કોથરી છોડવાની ના પાડે, હજે રેવા દે. છોડું? બોલો તો ખરા, હવે તો બોલો કાંઈક.
છોડી નાખને અમારું.
હે છોડું?
છોડ નાખ ને અમારું.
જો અત્યારે
મોતીચૂરનો લાડવો ખાધો હોય તો
હે છોડી વાળું હાચે.
હજી ઘડીક રહેવા દે.
હાલો છોડશે, પાટો છોડવાની આ પડશે ને ત્યારે તમને દેખાડું પગમાં કેવો ફેર પડ્યો કે નથી પડ્યો.
પાટો નહીં, કોથળી.
હા, એ કોથરી પાટો જી હોય.
એટલે ઘડીક પેક રહીએ ને તો આમ એને ઓલું થાય.
હાલો જી હોય. હાલો પછી તો એટલે ઘરેલું નુસ્ખો મારા મમ્મીએ લગાડી દીધું. પેલા મૂવ ટીપ ચોપડાવી થોડીક વાર તો પછી થયું. પછી મેં કીધું હજે, પછી થોડીક વાર પછી પૂછ્યું મને દુખે છે? કીધું હા દુખે છે. તો પછી પાછી ટીપ ચોરાવી અને પછી પાછી કોથરી પહેરાવી દીધી કે હવે હે ને હવે ઠીક થઈ જાય. તો હવે જોઈએ, હવે ઠીક નહીં થાય તો આમ કરે એટલે શું થાય કયો તો ખરા.
દવાખાના ભેગા નહીં બે.
સારું હાલો હવે કોથરી ખોલીને બસ તમને દેખાડું. તો જો મિત્રો ફાઇનલી અત્યારે વગમ થયો 10:45 અને મેં મારા મમ્મીને પૂછ્યું ખોલું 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 મારે દેખાડું છે બધાને, તો કે ફાઇનલી ખોલી વાર. અને પછી હે ને પાછી ટીપ ચોપડીને પગ લૂસીને પગ ધોઈને પછી પાછી ટીપ ચોપડીને પાછી કોથરી બાંધી નાખી રેત રાખી દીધી.
તો એટલે દેખાડું, જો આ રહી કોથરી હે, ખોલું મેં બાંધી હે. ઓકે, ખુલતી નથી એક હાથે. મારો પગ મૂંઝાઈ ગયો બિચારો. ઓય, અહીંયા જો હોજો દેખાય છે ત્યાં આજે આનાથી મોટો હતો, થોડોક તો ઓછો થઈ ગયો. અહીંયા આટલામાં હવ બહુ હરખાઈનો હોજો ચડી ગયો. તો આમ જો અહીંયા, કારણ કે હે ને ઓલ પગથિયું મારે હે ને ભૂલાઈ ગયું તો ધડીંગ દરણ પડીને પગ મળી ગયો હે. આ પગમાં નથી એવું, જો આવી રહ્યું અહીંયા નથી, અહીંયા એવું કઈ હે, જો કાંઈ નથી. અને આ પગમાં હોજો ચડી ગયો છે અહીંયા, જો લાગે ને ખબર પડી જાય કે અહીંયા હોજો ચડી ગયેલો છે. હવે એટલું બધું દુખતું નથી, પહેલાં કરતાં થોડીક રાહત છે. આમ થોડોક હોજો ઉતરી ગયો છે, નતર આટલો નહોતો, હજી આનો ડબલ હતો હોજો, આ તો થોડો ઘણો ઉતરી ગયો છે. અને બસ હવે થોડું ઘણું હરખું છે પહેલાં કરતાં. અને હજે પાછી ટીપ ચોપડી દઈશ એટલે થોડુંક હરખું થઈ જાય પાછું. તો બસ મેં કીધું બ્લોગને એન્ડ આપી દઉં, તમને બધાને દેખાડી દઉં. હવે આમ પગ આમ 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 કરાવું, આમ આમ કરું ને તો દુખતો નથી એટલો બધો, નતર પહેલાં દુખતો તો હવે નથી દુખતો એટલો, થોડો ખોજો હે એ ઉતરી જશે. તો સારું હાલો, મેં કીધું બ્લોગને એન્ડ આપી દઉં. તો બસ આવી જ રીતે કંઈક આજનો આખો દિવસ હતો અને આવી જ રીતે આજના બ્લોગને આપણે આયોજન કરી દઈએ. I hope so તમને મારો આજનો વિડીયો ગમ્યો હશે. જો ગમ્યો તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું પછી એક નવા બ્લોગ સાથે. ત્યાં લગી બધાને bye bye, tata, see you, subscribe.